સ્ટાર્ટિંગમાં મૂકી દેવાનો.
દોસ્તો, આ લીમડો મોટામાં મોટો છે ગુજરાતનો, બીજા નંબરનો. કોઈને આ લીમડો જોવા તો આવી જજો. અમે તો આયા પહેલી વાર જોવા માટે અહીં.
વર્ષ જોઈ લો પહેલા. ગુજરાતમાં મોટામાં મોટો લીમડો.
જય માતાજી મિત્રો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં? હું પણ મજામાં છું. અને આજે આપણે વાત કરીશું વૃક્ષ વિશે, કેમ કે એક એવો લીમડો છે ગુજરાતની અંદર મોટા મોટો કહેવામાં આવે છે. ને લીમડો કઈ જગ્યાએ આવે છે બરોબર હું તમને બતાવીશ આજે, કયા રોડ ઉપર છે, કયું ગામ. અને મહેશભાઈને ફોન કર્યો, મહેશભાઈ આવે છે. હું મહેશભાઈ બે જણા જઈએ છીએ. તો વિડીયોમાં નવા આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ કરજો ખાસ. કોને કોને જોયો છે, કઈ જગ્યાએ આવેલો છે, કમેન્ટની અંદર જરૂર લખજો, કેમ કે હું તમને બતાવીશ. અત્યારે વાગી ગયા 4:30 થવાઈ ગયા છે. અહીંથી 40 કિલોમીટર દૂર છે પાટણથી. આપણે જઈશું પહેલાં શિવપુર. આ શિવપુર રોડ છે અમારે. ને આ જાય છે સિટીમાં પાટણમાં, અમારા પાટણમાં જાય સીધો સીધ. ને આપણી રિક્ષા પડી સોયલે. દેખાય? હવે મહેશભાઈ આવે એટલે નીકળીએ ફટાફટ. ને આપણી ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો ખાસ, ને શેર કરજો તમારા ગ્રુપની અંદર, કેમ કે આપણે 4 દિવસ થઈ ગયા વિડીયો નાખે. આપણા વિડીયો થોડા લેટ આવે છે, નવા લોકેશન ગોતવા પડે એટલા માટે લેટ કરું વિડીયો. આ છે આપણી બસંતી, આપણી રિક્ષા, આપણી રોજી, બરોબર. ને આ છે આપણે સિટીની અંદર પાટણ. દોસ્તો, આપણા જાય છે મહેશભાઈ, જો રિક્ષા આગળ જાય. ક્યારનો ફોન કર્યો તો હવે નીકળે, નાહી ધોઈને જો બારોબાર. હવે જાય છે રિક્ષા આગળ, ઊભા રહે થોડી વાર. એને મેં કીધું તું જલ્દી આવજે ફટાફટ, તો આવ્યો નહીં. તો હવે રિક્ષા આગળ જાય ફટાફટ, આપણે નીકળી જઈએ. મોડું મોડું થઈ ગયું આપણે. જો રિક્ષા આગળ જોવા. હા, ઓય, હું પાડી પર વાપરતા નહીં, ઊભા રહો કે ચો દોડ દોડ કરો. તો દોસ્તો, હવે જઈશું ડાયરેક્ટ શિવપુર ખડી ચાર રસ્તા મળીશું. મહેશભાઈ આવી ગયા હે, બરોબર. તો હવે જઈશું ફટાફટ આગળ, 5 વાગી ગયા, મોડું થઈ ગયું છે.
દોસ્તો, અમે આવી ગયા છે ખાલી ચાર રસ્તા, બરાબર. સામે જાય છે અમદાવાદ મહેસાણા, આપણે જવાનું ખેરાલુ રોડ પર સામે. તો બ્રિજ પર ચડી જવાનું છે ને આમાં કદાચ સિટી શિવપુર. મહેશભાઈ પાણી ભરવા ગયા છે, ભરી પાણી. ને આપણા પાટણથી આપણે ખરી ચાર રસ્તા પહોંચી ગયા હો શિવપુર. હવે જઈશું ખેરાલુ રોડ ઉપર, બ્રિજ ઉપર ચડી ગયા સીધા સીધ ને થોડા આગળ જઈશું. તમે વિડીયો પૂરો જોતા રહેજો, ખબર પડશે. ચોકડી બોકડી બતાવી દો.
તો દોસ્તો જોઈ લો, બોર્ડ વાંચી લો પહેલાં તમે. આવું લખ્યું છે મહાવૃક્ષ સામે. ને આ રોડ છે આપણે ખેરાળુ સીધે સીધ. ને આપણે જ્યાં આમથી આ શિવપુરથી ખરી ચાર રસ્તાથી ને આપણે જઈશું, સામે દેખાય મહાવૃક્ષ, બરોબર? તમે બતાવું લાઈવ, મોટા મોટો લીમડો ગુજરાતનો એવું કહેવામાં આવે છે. તો આપણે ત્યાં જઈશું ફટાફટ. જો લો, બોર્ડ વાંચી લો તમે. તો આપણે જઈએ છીએ સીધા સીધી આગળથી વળી જઈએ, બરોબર?
ચાલુ.
હમ હમ લખ્યું છે લુણાવાડા. બોર્ડ લઈ લો આમ.
કટ મારી દેજો ભાઈ, કટ મારી દેજો. જે આડાવડા કટ આવે ને ખરાબ કટિંગ કરી દેજો.
દોસ્તો, પેલો હાઈવે છે, હાઈવેથી અંદર આવવાનું, બરોબર? સામે હાઈવે છે, હાઈવેથી રોડ ઉપર જ છે બોર્ડ, લુણાવાડા ગામ એવું બસ સ્ટેન્ડનું બોર્ડ છે. ને મહાવૃક્ષ પુરસ્કાર વિજેતા લીમડાનું નામ તમે વાંચી લો, હું વંચાઈ દઉં. આવી ગયું તમારે? વૃક્ષ વિજેતા લીમડાનું વૃક્ષ, થડથી ઘેરાઈ 5.74, ઊંચાઈ 24.35 મીટર. દોસ્તો, આ લીમડો છે મોટા મોટો. તમારે લીમડે જોવા માટે આવવું હોય તો આવી શકો છો. લીમડા તમારે લીમડો જોવો તો આવી શકો છો.
વર્ષથી જોઈ લો પહેલા. ગુજરાતમાં મોટા મોટો સ્ટાર્ટિંગમાં મૂકી દેવાનો ખાલી.
તો દોસ્તો, અમે હાલ ઊભા છીએ ગામ લુણવા, મહાવૃક્ષ પુરસ્કાર વિજેતા લીમડાનું વૃક્ષ પુરસ્કાર વર્ષ 1993. થડની ઘેરાઈ, જે થડ છે એની ઘેરાઈ છે 5.74 મીટર ને ઊંચાઈ છે 34.35 મીટર. ક્રાઉન ઘેરાઈ 28.60 મીટર. તમે જોઈ લો, ખાલી વાંચી લો. આ છે આપણો ગુજરાતમાં મોટા મોટો લીમડો, સૌથી મોટો લીમડો છે આ આપણા ગુજરાતનો. તમારે આ લીમડો જોવો હોય તો તમે આવી શકો છો. આ ગામ તમારે જો જોવું હોય તો ખેરાલુથી આવશો, લુણવા ગામ બસ સ્ટેન્ડ છે ને ખડી ચાર રસ્તાથી આવશો, લુણવા વચ્ચે આવશે બસ સ્ટેન્ડ, એની સામે જ છે લીમડો મોટો દેખાશે રોડ ઉપર તો પણ. ના ના, સામે હાઈવે હે દોસ્તો. ચલો દોસ્તો, જઈશું હવે પાટણ, નવા લોકેશન પર ફરીથી મળીશું ને નવા વિડીયો સાથે ફરીથી આવીશું. જય માતાજી.